તેના માલિકને પરત કરી હતી ત્યારે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જસ માર્કેટ પાસેથી પસાર થતી હતી તે દરમિયાન શાકભાજીવાળાની લારી પર શાકભાજી ખરીદવા માટે રોકાયેલા સમયે તેની પાસે ઢોકળા પચાસ હજાર રૂપિયા તથા બેંકના જરૂરી ડોક્યુમેન્ટ સાથેની બેગ ત્યાં જ ભૂલીને જતી રહી હતી બીજી બાજુ ઘરે પહોંચતા બેગ યાદ આવતા તેના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી તરત જ તે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં બેગ ગુમ થયાનું જણાવતા સલાબતપુરા પોલીસના પીઆઈ જાડેજા પીએસઆઈ સહિતના જસ માર્કેટ પાસે તપાસ કરી સીસીટીવીના આધારે શાકભાજી વેચનારા લારીવાળાને શોધી કાઢી પૂછતા તે બેગ તેની પાસે હોવાનું જણાવતા પોલીસે તે બેગ લઈને મહિલાને પરત અપાવતા મહિલાની આંખમાં ખુશીના આંસા આવી ગયા હતા અને તેને સલાબતપુરા પોલીસનો આભાર માન્યો હતો